ભરૂચ શ્રી શંકર સેવા ચેરીટેબલ ટ્રસ્ટ ઘ્વારા નિઃશુલ્ક નોટબુકનું વિતરણ કરાયું. ભરૂચના ધોળીકુઈ ખાતે શ્રી શંકર સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ઉત્કૃષ્ટ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા, સાથે ગરીબ વિદ્યાર્થીઓને નિઃશુલ્ક નોટબુકનું ઉપસ્થિત આગેવાનોના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. શ્રી શંકર સેવા ચેરીટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા નિઃશુલ્ક નોટબુકનું વિતરણ ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે વિતરણ કરવામાં આવ્યું, સાથે ધોરણ દસ અને બારના તેજસ્વી તારલાઓને આંબેડકર એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ટ્રસ્ટના પ્રમુખ શંકરભાઈ પટેલ, ભરૂચ પાલિકા કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, ટ્રસ્ટના સેક્રેટરી વિનુભાઈ માસ્ટર, ટ્રસ્ટના કારોબારી સભ્ય જગદીશ માછી સહિતના સભ્યો તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ટ્રસ્ટ દ્વારા આયોજિત આજના નોટબુકો વિતરણ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત આ ટ્રસ્ટના પ્રમુખ અમારા મિત્ર શંકરભાઈ, ભરૂચ નગરપાલિકાના કારોબારી ચેરમેન શ્રી હેમેન્દ્રભાઈ પ્રજાપતિ, અમારા પૂર્વ નગરપાલિકાના કાઉન્સિલર બાબુભાઈ વસાવા, નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલર વિનુભાઈ માસ્ટર, આ ટ્રસ્ટના બાકીના ટ્રસ્ટીઓ, આટલી ગરમી હોવા છતાં પણ બાળકોના કાર્યક્રમમાં પણ તેની નોંધ લેવી પડે એવા આ વિસ્તારના સૌ જાગૃત નાગરિક.